પાલનપુર તાલુકાના સદરપુર ગામમાં વીસ વર્ષથી ભાગ્યા તરીકે રહેતા આ ભાગ્યા અને બાજુના ખેતર માલિક વચ્ચે થતી બોલાચાલી આખરે મોતને અંજામ આપ્યો છે. કેમ ખેતર માલિકે આ ભાગ્યાને મોતને અંજામ આપ્યો છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર તાલુકાના સદરપુર ગામમાં છેલ્લા વીસ વર્ષથી ભાગ્યા તરીકે રહેતા અને કામ કરતા ભાગ્યા અને બાજુના ખેતર માલિક વચ્ચે થયેલી સામાન્ય બોલાચાલીમાં ભાગ્યાનું મોત થશે તે ભાગ્યાને પણ નહોતી ખબર. અવારનવાર સામાન્ય બોલાચાલીના કારણે ખેતર માલિક દ્વારા બે લાખની સોપારી આપવામાં આવે છે અને તે દરમિયાન જે ભાગ્યા પોતાનું દૂધ ભરાવી ડેરીથી પોતાના ઘર તરફ આવી રહ્યો હતો તે દરમિયાન રસ્તામાં જ ભાડુઆત દ્વારા માથાના ભાગે ઘાતક હથિયારો મારી તેની હત્યા કરવામાં આવે છે. ત્યારબાદ મૃતકની પત્ની દ્વારા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવે છે અને પોલીસ દ્વારા અલગ અલગ દસ ટીમો બનાવી એકસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ ખંગોળવામાં આવે છે, પરંતુ પોલીસને કડી મળતી નથી. પરંતુ એક વર્ષ અગાઉ આ ખેતર માલિક દ્વારા આપવામાં આવેલ ચીમકીને પગલે પોલીસને કડી મળે છે અને પોલીસને કડી મળતા આખરે પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની અટકાયત કરવામાં આવે છે અને બે આરોપીઓની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. શું કહી રહ્યા છે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તે પણ સાંભળો.
તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ સવારે સાડા આઠ વાગ્યાની આસપાસ પોલીસને જાણ થાય છે કે સદરપુરા ગામ કે જે પાલનપુર તાલુકા પશ્ચિમ આવેલું છે ત્યાં એક આધેડ જેવા વ્યક્તિ કે જેની ઉંમર આશરે પચીસથી ત્રીસ હોય તેવા વ્યક્તિની ઉપર કોઈ જાનલેવા હુમલો કરેલો છે અને હાલમાં તેને જે છે તે બોડી ત્યાં પડેલી છે. પોલીસને જાણ થતાં તાત્કાલિક ધોરણે પોલીસની ટીમો ત્યાં પહોંચી જાય છે, લોકલ પોલીસની ટીમ, અને ત્યારબાદ જે છે એ વ્યક્તિને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. વ્યક્તિ જે હોય છે તે બોલી શકે તેવી ભાનમાં ના હોવાથી એક દિવસની સારવાર બાદ તેમનું મૃત્યુ થાય છે. ત્યારબાદ પોલીસ દ્વારા જે છે એ આની અંદર હત્યાનો ગુનો એનો ઉમેરો કરવામાં આવે છે. પરંતુ જે જગ્યાએ હત્યા થઈ હોય છે તે સદરપુરા ગામની સીમમાં કે જે ખેતર હોય છે, જે ખેતરની બાજુમાં તે અમરતભાઈ ભીખાભાઈ ગામીનું ખેતર હોય છે ને એ ખેતરમાં જેની પર હુમલો થાય છે તે કિરીટભાઈ કાવજીભાઈ ખરાડી કે જેની પર આ હુમલો કરવામાં આવેલો હોય છે. પોલીસ દ્વારા અલગ અલગ ઘણી બધી જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે છે, પરંતુ કોઈ એવી ફળદાયી હકીકત પોલીસને મળતી ના હતી. તેથી કરીને પોલીસે તમામે તમામ દિશાની અંદર એ પોતાના હ્યુમન રિસોર્સના સોર્સને કાર્યરત કરી અને ઘણી ઊંડાણપૂર્વકની તપાસ છેલ્લા ત્રણેક દિવસથી પોલીસ કરી રહી હતી અને આ તપાસના અંતે પોલીસની એલસીબીની ટીમને તથા સાથે સાથે સાયબર અને પેરોલની ટીમ દ્વારા આ ગુનાનો ઉકેલ કરવામાં આવેલો છે. જે બનાવ બનેલો છે તેમાં જે મુખ્ય કાવતરાખોર છે તે છે ગણેશભાઈ ભીખાભાઈ ગામી કે જેઓ જે મરણ જનાર છે તેની બાજુમાં જ રહેતા હતા અને માત્ર એક સામાન્ય કચરો નાખવાની બાબતો, પાણી નાખવાની બાબતો જેવી બાબતમાં થઈ અને રોજ બોલચાલ થતી હોય, તેમણે પોતાના જ ખેતરમાં રહેતા બીજા ભાગિયાઓ કે જેમના નામ છે ક્રમશઃ ગણેશ ભીખાભાઈ શંકરભાઈ મેનાભાઈ ડુંગાચિયા અને ચકુરુભાઈ ઉર્ફે ચકુડો સમાભાઈ ભગોરા, સંજુભાઈ અમરાભાઈ ભગોરા અને દિનેશભાઈ ધનાભાઈ ભગોરા ને બે લાખ રૂપિયાની સોપારી આપી આ વ્યક્તિના જે છે એ મારવા માટેનું કહ્યું હતું. અને ત્યારબાદ આરોપી દ્વારા જે છે રાત્રિના સમયે તેની પર હુમલો કરવામાં આવે છે અને ત્યારબાદ છે તેનું મૃત્યુ થઈ જાય છે. પરંતુ પોલીસ દ્વારા જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વકની તપાસ કરી અને તમામે તમામ આરોપીને જે છે પકડી પાડવામાં આવેલા છે.
આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.